વાઘોડિયાના મઢેલી ગામે 35 વર્ષમાં પહેલીવાર યોજાશે સરપંચ પદ માટેની ચૂંટણી વર્ષોથી મઢેલી ગ્રામ્ય પંચાયતના સરપંચ તરીકે સમરસ ચૂંટણી યોજાતી હતી પ્રકાશભાઈ ગનશ્યામ વસાવા પહેલા મઢેલી ગ્રામ્ય પંચાયતના સમરસ સરપંચ તરીકે ચૂંટાયા હતા સરપંચ પ્રકાશભાઈએ પોતાના અંગત કારણોસર સરપંચ પદેથી રાજીનામું આપી દેતા ફરીથી સરપંચ પદ માટે પેટા ચૂંટણી યોજાશે ગ્રામજનોની માંગને લઈ ફરીથી સરપંચ તરીકે પ્રકાશભાઈ વસાવાએ પોતાની ઉમેદવાર નોંધાવી વાઘોડિયા સેવા સદન કચેરી ખાતે પોતાનું સરપંચ પદ માટેનું ઉમેદવારી પત્ર ભર્યું વાઘોડિયા સેવા સદન કચેરી ખાતે મઢેલી ગામના મહિલાઓ તેમજ પુરુષો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા જો મઢેલી ગામે સરપંચની ચૂંટણી સમરસ ના થઈ તો વર્ષો બાદ મઢેલી ગામે યોજાશે સરપંચ પદ માટે પેટા ચૂંટણી રિપોર્ટર મૌલિન વ્યાસ ન્યૂઝ વાઘોડિયા પટેલી ગ્રામ પંચાયતના માજી સરપંચ પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા મારા અંગત કારણોસર મેં સમરસ ગ્રામ પંચાયતમાં રાજીનામું મૂકેલું હતું પરંતુ આજે ફરી આખા ગામના સાત અને સહકારથી ફરીથી જ્યારે ઇલેક્શન લડવાનો સમય આવ્યો છે ત્યારે હું ફોર્મ ભરવા આવ્યો છું ઇલેક્શનના સમયની અંદર અને આજે પણ હું એ જ વિચારું છું કે મારું કામ ફરી સમરસ થાય અને જે રીતે અમારા કામ કરવાનો વેગ હતો એ વેગ એવો એવો ને રહે અને અમારું કામ પ્રગતિના પણ થઈ જાય તમામ ગામના વડીલો સાથ અને સાથા ગ્રામ પંચાયત તેમજ ગામના સર્વે વડીલો તેમજ યુવાનો આજે પ્રકાશભાઈ વસાવાનું જે દોઢ વર્ષની ટાઈમ બાકી રહી છે એ ટર્મ નિમિત્તે સરકારનો એક ધન્યવાદ છે કે તેમણે અમને ચૂંટણી આપી અને સમયસર એવો અમારો યોગ્ય નેતા પાછો ચૂનવાનો છે જેના માટે અમે અહીંયા આવ્યા છે પણ મઢેલીની પાંત્રીસ વર્ષની જે સમરસની પરંપરા છે તેને ધ્યાનમાં લઈને અમે આવ્યા છે અમારો હેતુ એ છે કે ગામમાં અમારે કોઈને નીચું નથી દેખાડવું અને અમારા જે દોઢ વર્ષના સરપંચને પાછો જે બનાવવો છે અમારે એ પોસ્ટ એમને પાછી મળી જાય અને ગામમાં કોઈ પણ ફોર્મ ભરે તો પોતે ફોર્મ પાછું ખેંચી અને સમરસ કરવાનો પ્રયત્ન કરે એ જ અમારી એની ઈચ્છા છે અને દરેક ગામજન હંમેદા